તો હવારું નું પીધું ના બોલો.
ના, આજ તો પીધા વગર નહીં ચાલે,
ઓ મારી માની શોખન, આજ તો પીધા વગર નહીં ચાલે હો.
પીવું જ પડશે આજ તો.
પીવું તો પડશે જ, પીધા વગર નહીં ચાલે.
હોય ના, આ તો એવો.
હા, પચા પચા ની બે બેઠો ચીજીએ તે મૂડ આવી જાય આજ તો.
હા હેડો બે જણા. હા, મૂડ આવી જાય, હેડો.
ઓ ઓવો લ્યા, ચો જેલા પેલા
હા, તો જ્યાં આપડે બેહો, એ આવશે એટલી ગાળા.
બેજો એટલે બે એટલે.
બેહો. હા બેહો.
હાય, માટલું તો ચડાયેલું. હા, ઓ
હોય. હા, ચી બાજુ ગયા છે ઘરે આટલી ગાળા?
ઈ કર્યો. અરે આવો આવો.
અલ્યા ગરાક તો આવી જાય.
હોય.
હા દા પેલા હળગાવજો તમે.
ઓ
એટલે ભાઈ ખટક કરજો હો.
આ તો હવારનું પીધું ના
તમારે
હું નહીં.
બોલો.
કેટલાનું જોવો હ?
પચા પચા ની બે જોવી.
બે
હોય.
ઓવા હા, ઠીક હે,
યા તો પડી હી. હા સી બે.
હા, તો બે આલો અમને.
લાવજો તા
હા પેલા પૈસા લાવો.
વિપુલભાઈ ચાલો.
પૈસા તો હું આલું ને, પૈસાની તો ચિંતા કરવાના આવે. હે
તાણે
એટલે પેલા પૈસા યાર.
જો તું આ પચા મારા પચા હોના
આઈ ગયા પૈસા?
લાવજો. એક તો હવારનું પીધું ના હે ને તમે.
લાવો લાવો.
જો પકડો પકડો, જો.
હળગાવજો દવા ઉપર જલ્દી, ગરાક વચ્ચે આપડે.
ઓવા
હમ હા,
તો મુડાઈ જા.
બસ સાહેબ પાછું થોડું કડક.
કડક સો પાણી તો વેડ્યું જ તમે, એટલું કોરું આલ્યું.
ના તાણે.
હા, મજા આવશે. હેડો
હા, પીવો. હમ. લડો, પીધે જઈએ ને હેડ્યા જઈએ.
હેડો.
લડો. હા.
એ કાલ આવજો તાણ.
હમ
હમ. મને તો ચડી છે બરોબર.
જબરદસ્ત.
હા,
વાહ,
આટલો આટલું પી લો, આટલા ઉભા રહીને પેલા થોડું થોડું. હમ હમ હમ.
સંભાળજો.
હા, સંભાળીને બે ત્રણ હેડીએ. હા.
અલે બોલો,
હા. ઉભા તો. હા, ઉભા તો.
બરોબર.
તમારે વધારે સડી ગયું છે. હા, સીધા હેડો.
એટલે એ આ સોના સોના શું કરો તમે?
હા હા, બસ આ દારૂ પીએ છીએ.
દારૂ પીયા, દારૂ પીયા.
એટલે દારૂ પીવો?
હોય.
કેટલું પીધું?
આ એક જ પીધી આજ તો.
પીધી હાલ.
એક જ પીધી?
ઓય.
ઓહો, કેટલા ની આવે અરે?
આ એક પશાની પશાની.
એટલે પચાસ ની એક એક જ પીધી કે વધારે પીધી તમે?
આ તો હાલ હાલ જ એક પીધી, નકર દાડાની પોસ્ટ પોસ્ટ ઠોકી જઈએ અમે.
ચાલે.
પોચ પોચ ઠૂચી જો તમે.
ઓય.
એટલે એક પચાસ ની, એટલે દાડા પાંચસો રૂપિયાનો તમે દારૂ પીવો?
પાંચસો રૂપિયા ગયા
હા, તો પીવો જ પડે ને.
પાંચસો રૂપિયાનો દારૂ એટલે ઓહો હો હો હો,
મહિનાના તો પંદર હજાર રૂપિયા થયા.
હા, તાણે.
આટલા બધા પૈસા બગાડો તમે?
હમ
મારું શું કેવું પડે હો.
આ પીવા ન રહેવા દો, તે બંધ કરી નાખો આ પીવા ના.
હમ.
સોના હોલે તમે
તાણે.
અમે ઓયના ગામના છીએ, વડીલ છીએ, બરોબર?
મહિના છીએ.
હા હા, બોલો.
હવે તમે અમારી એક વાત સાંભળો. અમે તમારે તો જો તમે તો મોટા છો, તમે પીવો તો ચાલે, બરોબર?
હા હા, બરોબર.
પણ આ નાના છોકરાને તમે પાવો,
પણ તમે ઓની જિંદગી બગાડો ચેડી, બીજું કોઈ નહીં એમ.
હા, એ તમારી વાત સાચી છે.
તો તમે એક સંકલ્પ લો કે આપણે દારૂ પીવો નહીં એમ, પૈસા બચાવો તમે એમ.
હા હા, એ હા, એ મત કરવું છે.
તમે બંધ કરી નાખશો તો આ બંધ થઈ જા.
હા, હેડો, આજથી આપણે આ વડીલ નું મૌન રાખીને આપણે આજથી બંધ કરી દો દારૂ.
બોલો હો તો તે બંધ કરી દે.
હા, નાખી દો.
નાખી દો ભાઈ. અરે વાહ વાહ.
હા
હાલ હવે આથી દારૂ બંધ.
અસ્તે બંધ બંધ.
હા
અને દારૂ કોઈ પીતું હોય તો
હા,
હા
તમારે એને ના પાડવાની કે દારૂમાં કોઈ છે નહીં,
ના
આજ
બરોબર?
બરોબર.
આજથી વડીલ અમે જિંદગીમાં દારૂ નહીં પીએ.
બરોબર.
બરોબર. તો હું તમને શું કહું, તમારામાં
હા
બોલો બોલો.
આપણે થોડું થોડું ભણ તો હશે ને હાલમાં,
હા હા,
હા બોલો બોલો તમે
તો તમે આજ નક્કી કર્યું કે આપણે દારૂ પીવો નહીં, બંધ કરી દેવો, બરોબર?
નહીં પીવો.
હા, તો તમે આ દારૂ ચોથી લાયા હતા થેલી અત્યારે?
નહીં પીવો.
આ પેલા રે ને બે જણા વેચે છે.
હા હા, તો આપણે એવોને વેચવાનું બંધ કરાવશું
ઓ
હા
હા બોલો.
તો તમે બધા નહીં પીવો, બરોબર? તો
હા, બરોબર.
હા બોલો બરોબર.
આપણે તમે એમાં નિકલ લઈ જાઓ, પેલા
હા
હા બરોબર.
આપણે એવાને દારૂ વેચવાનું બંધ કરાવીએ, બરોબર?
હેડો
હા, તો
હા, હેડો, આપડે જવાને
લેજો
લો હેડો,
પેલા
વાત તો
લે હેડો.
અડ્ડા લઈ રહ્યો.
ઓ હેડો.
અરે પકડી લેજો.
હા, તો પકડી રાખીએ તો લઈ જાઓ.
હા હા,
ચી બાજુ જવાનું કહો?
ઓ હેડો
ભમે જો એટલે.
ઓમ
ગોમ
હમ, હેડો આગળ.
હારું, ઓમ હેડો.
ઓમ હેડો લે.
હા, ઓમ હેડો, ઓમ.
હા, હેડો.
આ ચેડી પીવું નહીં કે કોઈને વેચવા દેવો નહીં,
હા દેવું નહીં.
ભાઈ ને.
બરોબર? ચી બાજુ હતું?
આ રહ્યો તો
હા, રે માટલું.
ઓહો, માટલું તો હાર્યું.
ઓહો, તો આખું
અલ્યા,
હા,
માટલું ગાળી છે મને તો.
કોને લઈને આયા તમે?
આ
અરે બે જણા હતા મને હલવા વાળા.
તો તમે જો,
આ માં ગોમના વરી બરોબર.
હા.
તમે બે
વડેલી.
હમ
જણા દારૂ વેચો, બરોબર?
હા.
બાબુ
હમ
હવે અમે ગામના વડીલ છીએ, બરોબર?
હા.
તમે દારૂ વેચો, બરોબર? તો ઓન અમે સમજાયું એટલે એરા એમ કોઈ કાચ પેઢી અમે દારૂ પીવું નહીં, પણ એરા નહીં પીવી.
નહીં
આજ તમે વેચશો તો કાલ બીજા અહીં દારૂ પીવી. એટલે તમે પણ એક સંપર્ક લો કે આપણે દારૂ વેચવો નહીં.
હા.
નહીં.
જો તમે વેચશો તો કોઈ પીવા આવશે.
હા, અમે બંધ કરીએ તો પણ અમે ચો જઈએ કમા બાપા?
હમ કમાયેલું કમાવા માટે તમે મજૂરી જો તોય તમે પૈસા પાડો.
હમ
આમાં શું રાખ્યું છે કહો?
મજૂરી કોઈ લઈ જ નહીં જાતું.
ઘણી ગામમાં તમે જુઓ તો જોવે એટલી મજૂરી તમને મળી રહે હાલ.
હા તો તમારી કોમ રાખવા
દારૂમાં કોઈ નથી, સાચું. હા, મારા ત્યાં આવી જજો. આ લોકો દિવસનો પાંચસો રૂપિયાનો દારૂ પી જાય તો મહિને પંદર હજાર એરિયા બગાડે, બરોબર? ત્યાં તમે ચક દિવસની મજૂરી જતા રહો પાંચસો રૂપિયા, તમે પંદર હજાર બાળો કે ના બાળો મહિને?
ભાળીએ.
હા, અને કોઈ જફામારી નહીં, કોઈને નુકસાન ના થાય, કોઈ નહીં એમ.
એ વાત સાચી.
તો તમે શું વિચાર કર્યો કો અમે કીધું એના ઉપરથી?
અમે ગાળવામાં બંધ કરીએ તાણ હેડો, તમારું મૌન રાખ્યું.
બરોબર, આથી બંધ. બરોબર. અને આપણે તમે બંધ કર્યું, બરોબર. હવે તમારે જેવા બીજા ચેટલા હોય જે દારૂ ગાળતા હોય, બરોબર, તો તમારે એમને લોકોને પણ ના પાડવાની કે આ ચેડી આપણે આવું કરવું નહીં.
નહીં.
હા તે અમે હવે કહો કે બંધ કર દો.
બરોબર,
અસ્તર દારૂ બંધ
દારૂ બંધ.
હા દારૂ બંધ.
બંધ.
બરોબર.
હેડો તાણ હા બંધ.
હા, ફોડી નાખો,
હા, વગાડશો લે.
નાખી દો આ માટલું બાટલું બધું. આજથી દારૂ બારૂ બંધ.
બંધ.
બસ બસ બસ, તમે હવે ઘેર જતા રહો હાચીને બે જણા જો હો.
હા સર.
હેલો, અમે અસ્તર નીકળ
આથી બંધ.
હા આપડે
ને પેલો સર્યા.
નમસ્કાર મિત્રો, jay mataji. તો આ વિડીયોમાં અમે બે વડીલે જે દારૂબંધી વિશે સમજાયું તો આ ચાર લોકોએ સમજ્યું છે, અને આ વિડીયો જે અમે બનાવ્યો છે એ લોકોના મનોરંજન માટે છે. અને આ વિડીયો તમે પણ જુઓ, એનાથી અંદર જે શીખવા જેવું છે એ તમે શીખો અને શીખી અને તમે બીજા લોકોને પણ એની શીખ આલો તો તમારા છોકરાઓ આવું બધું કરે ના અને એમનું જીવન સુધરી જાય. jay mataji.
એટલે તમે પણ દારૂ પીતા હોય તો આજથી દારૂ બંધ કરી દો.